તો ગાઈસ, આપણે પાછા નીકળી ગયા છીએ. તો આપણે જઈએ આપણે ડેમે.
જાય છીએ ડેમે.
તો આપણે જો તો ભૂમિ દીદી ગાડી આખે છે.
અને ચાર સવારી હી. ઓય બાપા, રોગા જ ખબર આવે હે. મારા પપ્પાને કેવું તું લે મને ઓછા નાવા લઈ.
રસ્તે આવી ગયા અને કઈ ડેમ કહેવાય મેડમ? કઈ ડેમ કહેવાય?
આને ઓલી કેમ કહેવાય?
હા,
ભાદરવી ડેમ કહેવાય.
તો ફાઇનલી જોઈએ હવે ડેમમાં હું ધડાબડી બોલાવી. અહીંયા છે બકરા, ઓલાને રોક્યો હતો. અહીંયા ફાટક આવી ગયું. ફાટક જો બતાવું. હાલ હાલ હાલ, જલ્દી ફાટક હે.
એમને આપણે ત્યાંથી નહોતા ઓલામને તેમાં જ હતું કે આપણે પડ્યા એટલે ટેમ્પા વાળા કહે કે કોણ
એ એ એ મને કંઈક મળ્યું ગાઈસ, હું બતાવું જો. ડિસમિસ્ડ અલા કામ આવશે મામીને.
એ ડિસમિસ નો કહેવાય, ડિસમિટ કહેવાય.
આ ડિસ્પીટ કે ડિસમિટ જી કહેવાય.
એ એમ નો કહેવાય, ડિસમિટ કહેવાય.
હાલો તો આગળ મળીએ. ફાટક જો ખુલે છે, ન્યૂ ફાટક.
એકે બકરા.
બકરાની ગાડીમાં જ નીકળી જો. બકરા ગાડી, બકરા ગાડી. આમ શું કહેવાય? બકરા નું કહેવાય?
ઘેટા કહેવાય.
ઘેટા.
ઘેટા બકરા.
શું કહેવાય?
ઘેટા એ ઘેટા બકરા.
શું કહેવાય? ઘેટા કહેવાય. હાલો આગળ જોઈએ.
બકરું એ કોઈ નથી, ઘેટા.
ફાઇનલી ગાઈસ, અમે મામાની મોટી ડેમ આવી ગયા. આ ડેમનું નામ શું છે? ભાદર ડેમ પાસે આવી ગયા અને ભાદર ડેમ જો મેડમ જીરીક આમ જાવ તો ઓલી બાજુ. અને જો આ બધા આવ્યા હે ડેમે, તો હું પણ આવી ગઈ છું.
નીચે ન જાવ.
અને તમને પવનનો અવાજ આવતો હશે. અને અહીંથી અમે ચડવાના હાય ઉપર ઠેક સુધી ડેમે. તમારું શું કેવું, જવું હોય ને? હે
હા.
ચાલો ફાઇનલી જાય કરું તો આપણા મસ્ત મજાના ચડવાના પગથિયા ને અમારા જો બધાય ચડવા મહિના. આપણે બાકી ભલે આગળ આગળ વૈયા જઈએ બધા. મારા બેન આવા પગથિયા ચડશે જો. કેડીઓ ને કેડીઓ રે, આવી રીતે ચડવાનું જો. હાલો મેમ, ઊભી રે તો એમ ઊભી હતી એમ. એટલે હું હે આમ જો, મસ્ત લોકેશન હે કાને. હા, અહીંથી જો બાપ ગયા ને પાવરું પાણી નહીં માગી. અહીંથી ભાઈ ગયા હોય અહીંયા જીવતા રહી નો રહી બોલી. હાલો ભાગો ભાગો જલ્દી, હાલો પગથિયા ચડો.
મને એવી ફિલિંગ આવે છે કે આપણે ભૂકંપ ચાલતા હોય.
અને ફાઇનલી આમ જોઈ લે તો ગિરનારનો નજારો જોઈ લ્યો, આપણી ડેમ કેમ બાકી હાફી રહ્યો ને અહીં સડો તો. હા, મારે તો નાવું છે આમાં પડી અત્યારે. હાલો જલ્દી ચડો ને પાછા ફટાફટ ઉતરો. My God, થાકી ગયા. આમ જોઈ લ્યો ડેમ, કેટલી ડેમ ઓલી છે. ફરતી કર ડેમ ડેમ ડેમ. કઈ આ કઈ ધૂલા ન્યા નથી જવું. ફાઇનલી ડેમે પહોંચી ગયા. એનો નજારો બતાવી દઉં ઓલરેડી આખો કેવો છે એ બધો જો. તું હે તો દિલ ધડકતા હે. તો ફાઇનલી હાલો વ્લોગમાં બની રહેજો ને. ગાડી આપણી ઠેઠ જો અહીંયા પડી ગાઈસ, અહીંયા. અને આપણે અહીંયા બાકા ચીકી બોલાવી છે ઉપર. હાલો આગળ જોઈએ કેવું લાગે હવે તો.
મજા આવે.
હે જોઈ લીધી છે અને હવે ઓલરેડી ઉતરવા જઈ રહ્યા છીએ અને ફાઇનલી આખો નજારો પાછો બતાવી દઉં તમને. તો હવે અમે વ્લોગને એવું શૂટિંગ કરી લીધું છે, તો હાલો બહુ મજાની મજા આવી ગઈ, તો ફરી અમે નીકળશું નીચે. ફાઇનલી આ જો આ છોકરો સમજતો નથી. કેટલું બધું આમ જોવો તો ખરી યાર, નજારો જ કંઈક અલગ એને આમ જો સેટ.
એ આપો તો મને આ ઓલા.
તો આવું બધું મસ્ત છે. હાલો આગળ હવે ઉતરી છે અને હવે જલ્દી ફટ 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 ઘર તરફ જવાનું છે, કારણ કે બહુ ફોટા પાડ્યા અમે ડેમેથી ઓલરેડી. કેવી મજા આવી, નજારો બધું શું છે, તમને કેવું લાગ્યું એ બધું કહેજો. નીકળી ગયા છે ઘર તરફ અને જો આટલી અમે ટીમ્સ ગયા હતા, મજા આવી ગઈ. ગાડી થઈ ગઈ રેડી, તો હાલો ફટાફટ જલ્દી આવો ઘર તરફ નીકળી, આગળ ઘરે જઈને મળીએ.